આજ તમારી માટે એક મસ્ત મજાની મોર પલ્લોવાળી સાડી લઈને આવી ગયા છે. જોઈ શકો છો, તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં. એકદમ મસ્ત મજાની મોર પલ્લાવાળી સાડી રહેવાની છે અને કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે. એક પીસ ઓપન કરી તમને બતાવી દઈએ. જો પલ્લુની વાત કરીએ ને તો એકદમ મસ્ત મજાનો આ રીતનો જો મસ્ત પલ્લુ રહેવાનો છે, આ રીતનો મોરવાળો. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત મજાનો ફેન્સી મોર, આખા મોરવાળો પલ્લુ રહેવાનો છે. પ્લેન ગાળા બોર્ડરમાં સાડી રહેવાની છે અને કપડું પણ એકદમ સોફ્ટ રહેવાનું છે. આખી સાડી તમે જોઈ શકો છો આ રીતના. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ જોઈ લઈએ આપણે આનું. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું પ્લેન સેમ મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર પણ એકદમ મસ્ત મજાના ડાર્ક મેચિંગના શાનદાર કલર રહેવાના છે. હા ફ્રેન્ડ્સ, તમે જો અમારા યુટ્યુબ ચેનલમાં નવા હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, કે આવું આવું જ અપડેટ આપણે દીપાલીમાં આપતા રહીએ છીએ. આ રીતનો કલર મેચિંગની વાત કરીએ તો કલર પર બતાવી દઈએ તમને બધાને. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનો રાણી, ડાર્ક રાણી કલર રહેવાનો છે. એકદમ જાંબલી જાંબલી કલર રહેવાનો છે. આ ગાજરી કલર છે, આ રીંગણી કલર રહેવાનો છે, આ ગ્રીન કલર રહેવાનો છે. બધા બધા કલર એકદમ ડાર્ક મેચિંગના અને બધા ફેન્સી કલર રહેવાના છે. પ્રાઇસ રેન્જની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 950 રૂપિયામાં તમને આ સાડી મળી રહેવાની છે ઘરે બેઠા. જેને પણ ઓર્ડર કરવી હોય તે ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો અને ઇન્સ્ટાગ્રામમાં અથવા વોટ્સઅપમાં મેસેજ કરો. આવું જ અપડેટ જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આ વીડિયો જેટલો બને એટલો શેર કરજો. Thank you.